ગઈકાલે દિલ્હીમાં થયેલ બોમ્બ ધડાકાને પગલે દ્વારકા જગત મંદિરમાં સુરક્ષા વધારવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે દ્વારકા જગત મંદિર હર હંમેશ દુશ્મન પાડોશી દેશોની નજરમાં રહ્યું છે. તેથી દ્વારકાના જગત મંદિર પર સુરક્ષા બંદોબસ્ત પૂરતો રાખવામાં આવે છે. ત્યારે દિલ્હીમાં થયેલ બોમ્બ ધડાકાના પગલે દ્વારકાધીશ જગત મંદિર પર બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે. જગત મંદિર અંદર જતા તમામ યાત્રિકોની પૂરતી ચકાસણી કર્યા બાદ પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. તો આ તરફ દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બાદ અરવલ્લી પોલીસ પણ એલર્ટ થઈ છે. આંતરરાજ્ય બોર્ડર પર વાહન તપાસ તેજ કરવામાં આવી છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર પોલીસ ખડે પગે છે અને શામળાજી રતનપુર બોર્ડર પર વાહન તપાસ વધુ કડક કરવામાં આવી છે. જિલ્લામાં પણ round the clock police patrolling ચાલી રહ્યું છે. આ ઉપરાંત દિલ્હીમાં થયેલ કાર બ્લાસ્ટ બાદ ગુજરાત હાઈ એલર્ટ પર છે. ત્યારે રાજ્યના અલગ અલગ રેલવે સ્ટેશન પર પણ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું છે. રેલવે પોલીસ અને આરપીએફ ટીમ ટ્રેન, પાર્કિંગ અને પ્લેટફોર્મ પર ચેકિંગ કરી રહી છે.